જય માતાજી khedut ભાઈ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે ટ્રેક્ટરના ભાડા કરવા હોય તો ભાડા કરવા માટેની રીત, કઈ રીતના આપણી ભાડું કરવું હોય. અને બીજા નંબરમાં આપણી વાત કરીએ ડ્રાઇવિંગની, ટ્રેક્ટર જે રીતના આપણે શીખીએ એમાં કઈ રીતના અનુભવ થાય એનો આપણી વિડીયો બનાવીએ આજ. તો પહેલાં વાત કરીએ આપણી ટ્રેક્ટરના ભાડાનો, કે જો કે આપણી ઘણા લોકો જે લોન ઉપર ટ્રેક્ટર લેતા હોય, ઠીક છે, ટ્રેક્ટર લેવું સહેલું છે કે આપણી લોન પૂરી ચડી જાય, થોડા ઘણા જ ભરવા પડે એટલે આપણી લોન ઉપર ટ્રેક્ટર લઈ લઈએ. પણ મેન વસ્તુ ઓજાર છે, એ ઓજાર વહાવવા બહુ અઘરા લાગે. ને ધારો કે મારો જો અનુભવ શેર કરા, ધારો કે ઓજાર કરવો બહુ અઘરો છે, કે એ બધે રોકડેથી જ કરવો પડતો હોય. અને આપણી ભાડા કરવા હોય ટ્રેક્ટરનો તો પહેલાં એક બે વસ્તુ ઓજાર લઈ લઈએ, પછી ધીરે ધીરે એમાંથી ધંધો કરતા જઈએ અને વ્યા જઈએ, આગળ આગળ વધતા જઈએ અને પછી આપણી બીજો ઓજાર કરતા જઈએ. જે આપણી ઠીક છે કે આગળ વિડીયો એક બતાવીશું આપણી જે ઓજાર છે એ બધો. તો પહેલાં તો આપણી વાત કરીએ કે ભાડા કરવાની રીત કઈ રીતના હોય. તો ઘણા khedut ભાઈઓ કામ કરતા હોય, મેં જોયું કે ટ્રેક્ટરની મોર દબાવે જ નહીં, દાંતી હાંકતા હોય કે સવડા હાંકતા હોય કે રોટાવેટર હાંકતા હોય કે જે હોય. અને રોટાવેટરમાં ઘણા લોકો હાઇડ્રોલી ઊંચી બાંધે કંટ્રોલને હાંકતા હોય, પણ રોટાવેટર કોઈ દી કંટ્રોલ બાંધીને હાંકવાનું ન હોય. આપણી આમાં રોટાવેટર હાંકેલ જ છે, આપણે આખી હાઇડ્રોલી મૂકીને જ હાંકવાનું હોય રોટાવેટર, તો જ પરફેક્ટ કામ આપે. અને ટ્રેક્ટર અહીં અહીં થતું હોય એટલે રોટાવેટર બાંધેલ હોય કંટ્રોલ તો એ હરખું કામ ન આપે. અને એટલે આપણી આગળ ભાડામાં કોઈ દી સક્સેસ થાય જ નહીં એ રીતના હાંકીએ. એટલે આપણી ખેડૂતની રાજી કરવાનો, એ રીતના ભાડું કરવાનું, આપણી પૂરા પૈસા khedut આપતો હોય તો આપણી કાયદેસર રીતના આપણી એનું ખેતરનું વ્યવસ્થિત કામ કરવું પડે, તો જ આપણી આગળ ભાડા કરવામાં સક્સેસ જઈએ અને આપણી પણ હાલ્યો રહીએ ધંધો અને આપણી સક્સેસ જઈએ. અને બીજા નંબરમાં ખેડૂતને ખેડૂતો પણ રાજી થાય, જેથી કરીને બંનેનો આપણે ફાયદો રહીએ. એટલે ભાડા કરવાની આ રીત હોય. અને બીજા નંબરમાં ઘણા khedut કામ કરતા હોય કે કદાચ પચાસ વીઘા કે ત્રીસ વીઘા કે હોય તો ધારો કે એ બીજાનું આ પાડેલું હોય તો સીધે સીધા ન્યા વ્યા જાય. જે પાંચ વીઘા ને દસ વીઘા વાળા હોય ટૂંકા khedut, તો એનો મૂકી અને બીજે આ મોટું khedut હોય ત્યાં વ્યો જાય, જે પચાસ વીઘા નો વાળો હોય. એટલે એવું નહીં કરવાનું ધંધામાં. ભાડા કરવા હોય આપણી તો ભાડા કરવાની સ્પેશિયલ રીત આ જ છે કાયદેસરની આપણી ચોખ્ખી ભાષામાં. આપણી જે ટાઈમ દઈએ ને મેન ભાડામાં મહત્વનો છે ટાઈમ, આપણી ટાઈમ નહીં સુકાવા દેવાનો. એ ઠીક છે કે એકાદા દીનો ફેરફાર રહીએ, એવું કંઈ નંબરે આપણી ધાર્યા પ્રમાણે ન નીકળતું હોય ક્યારેક ખેતર, પણ આ રીતના નહીં કરવાનું કે ટૂંકી જમીનવાળા હોય તો એની મોટો જમીનનો ઓર્ડર આવી જાય મોટા વીઘાનો, તો ટૂંકી જમીનને મૂકે ને આપણી મોટા વીઘામાં ન્યુ જવાનું. એ રીતના નહીં કરવાનું. એ રીતના કરીએ તો આપણી કોઈ દી સફળ ન થાય આમાં. અને મારો અનુભવ તમને શેર કર્યા કે લગભગ પંદરેક વર્ષથી આપણી આ ટ્રેક્ટરને આપણી ડ્રાઇવિંગ કરીએ, શીખો ત્યાંથીની વાત. તો આ રીતના આપણી ભાડામાં સક્સેસ થવું હોય તો આ રીતના આપણી ટ્રેક્ટર રાખવું જોઈએ. અને ડ્રાઇવિંગનું આપણી એક વાત કરીએ, એવો ભાડાની વાત થઈ ગઈ, એ આપણી ટ્રેક્ટર ડ્રાઇવિંગની વાત કરીએ. ઘણા લોકોની ટ્રેક્ટરના ડ્રાઇવિંગનો શોખ હોય, ડ્રાઇવિંગ કરવું હોય તો કઈ રીતના ડ્રાઇવિંગનો અનુભવ થાય આપણી એની વાત કરીએ. તો પહેલાં તો આપણી ઘણા શરૂઆતમાં બધાને આમ જ થતું હોય છે. જો સાચી વાત હોય તો કોમેન્ટમાં જણાવજો. કે મારો જ અનુભવ કા શરૂઆતમાં આપણે ટ્રેક્ટર શીખતા હોય ને હાંકતા હોય ને તાર આપણી ગેર પાડવો હોય ને તો આમ ગેર હાંભું જોવે ને આપણી ગેર પાડતો હોય, એટલે એ રીતના આપણી શરૂઆતમાં નવા હોય તાર થાય, એટલે સામું ન દેખાય. આપણી ગેર હાંભું જોતા હોય એટલે ટ્રેક્ટર સામું કાં જાય એ આપણી ખબર ન પડે, ત્રાહા વાંગું થઈ જાય આડાવડું, એટલે આપણી નવા હવા હોય તાર. ને પછી આપણે ધીરે ધીરે હાંકીએ, ડ્રાઇવિંગ થોડુંક શીખે ગયા હોય પચાસ ટકા, તાર અનુભવ કેવો થાય કે આપણી ટ્રેક્ટર સીધું હાંકતા હોય, સીધું જોતા હોય ને ગેર આપણી ઓટોમેટિક પડતા જાય, ગેર હાંભું ન જવું પડે આપણી. એ રીતના આપણે પૂગી જઈએ, પચાસ ટકા થઈ જઈએ તાર આપણી ડ્રાઇવિંગમાં. ને પાછો બીજા નંબરમાં સો ટકા આપણી ડ્રાઇવિંગ પરફેક્ટ રીતના પૂરા ડ્રાઈવર ત્યાર આપણી કાર થાય કે ધારો કે આ ટ્રેક્ટર ઉપર આપણી બેઠા હોય, ટ્રેક્ટર ઉપર બેઠા હોય તો જે આ હાઇડોલી આપણી આવે હાથી એ હાંકતા હોય ને ધારો કે હાથી વધારે બેસે ગયું અને આપણે હાઇડોલી સેજ ઊંચી ઉપાડવી હોય તો આપણે આમ પાછળ જોવું પડે. પાછળ ઉપાડીએ એટલે કાં તો વધારે ઉપડી જાય અને પાછી બેહાડીએ તો વધારે બેસે જાય, સરખો કંટ્રોલ ન થતો હોય તાર આપણી હજી થોડાક પાછા પડીએ ડ્રાઈવરમાં. ઠીક છે કે આપણી હા સીધે સીધા હાંકતા હોય ટ્રેક્ટર અને ટ્રેક્ટર હાથી વધારે બેસે ગયું તો આપણી પાછળ ન જવું પડે. ટ્રેક્ટરના સાયલેન્સરના અવાજ ઉપર અને આ સ્ટેરિંગ ઉપર હાથ રાખીએ ને તો આ સ્ટેરિંગ ઉપર પણ ખબર પડી જાય આપણી. એટલે આપણી રીતના પાછળ જોયા વગર ટ્રેક્ટરના અવાજ ઉપર સેજ ઊંચું ઉપાડે ને બે હાગીએ બેહાડે હાગીએ હાથીનું અને પરફેક્ટ રીતના આપણી લીવર રાખતા હોય જે રેસ ઉપર એ રેસ ઉપર હોય અને જે ટ્રેક્ટરનું સાયલેન્સર ને આ સ્ટેરિંગ ઉપર ખબર પડી જાય કે આપણું હાથી પરફેક્ટ જ બેસે, વધારે નથી બેસતું ને ઓછું નથી બેસતું, તો કાયદેસર આપણી એ રીતના ડ્રાઇવિંગ થાય કે પાછળ જોવું ન પડે કે કેટલું હાથી બેસે. કાયદેસર બેસતું હોય આ રીતના ટ્રેક્ટરના અવાજ ઉપર અને સ્ટેરિંગ ઉપર હાથ રાખીએ ને પાછળ જોયા વગર એ રીતના અનુભવ થાય ને ત્યારે આપણી પરફેક્ટ આપણી ડ્રાઇવિંગ કહેવાય. એટલે આ અટાણે મારે પંદર વર્ષનો અનુભવ અટાણે તમને શેર મેં કર્યો. ને બીજી બીજા નંબરમાં આપણી અત્યારે એક સિઝન આવું જ છે. હવે માંડવી બધાની અત્યારે ઊભી હોય, જે દિવાળી સિઝન આવી છે, ચાલુ થશે આપણી ટ્રેક્ટરની, ત્યારે એક એક વસ્તુ ઓજારની જોડાવે અને આપણી તમને આમ ડ્રાઇવિંગ કઈ રીતના કરવું, ધારો કે માંડવી પાડવી હોય કઈ રીતના પાડવી, એમાં કઈ રીતના ડ્રાઇવિંગ શીખવું, આપણી ટ્રેક્ટરનો ડ્રાઈવર કઈ રીતના બનવું, એનો પછી વહેણીનો દાંતી રાપ બીજી નવા હે khedut જે ટ્રેક્ટર હાંકવા માંગતા હોય ને આવડતું હોય એના માટે દાંતી રાપનું પણ મહત્વ છે. હવે એ આપણી બધી ટોટલી ઓજાર જે ઓજાર આપણી જોડાય છે, રોટાવેટર છે, ચવડા છે, વહેણી છે, દાંતી રાપ, પાંસિયા, ગમે એ વસ્તુ હોય જે ઓજાર જોડાય છે એનો આપણી ડ્રાઇવિંગનો એક વિડીયો ઉતાર્યું ને એ રીતના ડ્રાઇવિંગ કરતું જવાનું આપણી, એટલે પરફેક્ટ આપણી ડ્રાઈવર બની જાય ટ્રેક્ટરનો. આ મારો અનુભવ છે અને જો સાચી વાત હોય તો વિડીયો વિડીયોમાં કોમેન્ટમાં જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા khedut.